નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સાબરકાંઠા વહીવટી તંત્ર હવે તમામ બ્રિજને ચેકિંગ કરવાના કામે લાગી ગયું છે. વડોદરા આણંદ વચ્ચે થયેલી ગંભીર બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાતની ભાજપ સરકારને એકાએક તમામ બ્રિજોનું ચેક કરવાનું સુરાતા જડ્યું છે અને વહીવટી તંત્ર એ કામે લાગી પણ ગયું છે. જો કે આ તમે જોઈ રહ્યા છો તે હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે પરના બ્રિજ છે. એક તો છ વર્ષથી આ હાઈવેના નવીનીકરણની કામગીરી ચાલુ છે, જે હજી પૂરી થઈ નથી અને તેમાં પણ આ ગાંભોઈનો બ્રિજ ત્રણેક વર્ષ પહેલા બનાવાયો હતો. જો કે બનાવ્યો ત્યારથી જ આ બ્રિજ ભંગાર શબ્દની કેટેગરીમાં આવે છે અને આ ભંગાર બ્રિજે ત્રણ વર્ષમાં પોતાનું પોત પ્રકાશિત કરી દીધું છે.
આજુબાજુ ભિલોડા, હિંમતનગર જવા માટે દિલ્હી જવા જોડતો બ્રિજ છે અને જર્જરિત છે અને ગામો બે ભાગમાં વેચાયેલું છે અને ઉપરનું લોડિંગ ગાડીઓ જોઈ છે અને ચોમાસું બે સાઈડે તિરાડો પડી ક્યારે પડે, લોકોને જાનનો જોખમ છે. સરકારને એવી વિનંતી છે, આના માટે તાત્કાલિક કોઈ અધિકારીઓ આવીને તપાસ કરે અને નવેસરથી કરે એવી માગણી છે. સમસ્યા સાહેબ બહુ છે અને ક્યારે પડી જાય અને જાનનું જોખમ છે. આજુબાજુ પબ્લિક જતું હોય છે, સ્ટેન્ડ છે, એટલે અમે સરકારને એવી વિનંતી છે કે આના માટે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ.
આપ જોઈ રહ્યા છો કે ગોબોઈ જે કામનું પુલનું કામ થયું છે એ પુલ એકદમ ઓકા નેકી છે અને નમી ગયેલો છે. બંને સાઈડ એવું છે, બંને બાજુ સાધનો લોડિંગો જાય છે અને પડવાની જેવી સંભાવના છે. જેથી કરીને અમારી માગ છે કે આ પુલનું વ્યવસ્થિત કામ થાય. વારંવાર રિનોવેશન કરે છે પણ એ કામમાં ભલીવાર આવતો નથી અને સારું કામ થાય એવી અમારી માગણી છે. વત્તા બાજુમાં જો અચાનક નમી પડશે તો નીચે આવેલો સાધનોને નુકસાન થશે, બાળકો મરી જશે, કોઈક મરી જશે, એવી જવાબદારી કોણ લેશે એવું અમારી રજૂઆત છે.
આ માત્ર નેશનલ હાઈવે પરના ગાંભોઈના ઓવરબ્રિજની જ વાત નથી. હિંમતનગરથી શામળાજી સુધી જે બ્રિજ બનાવ્યા છે તે તમામ બ્રિજ આવા છે. બ્રિજનું કામ પૂર્ણ થતાની સાથે જ ત્રણ મહિનામાં તો બ્રિજનો ડામર વિખૂટી જાય છે અને ખાડા પડી જાય છે. બ્રિજની એંગલો ઠેકાણા વગરની છે, ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે. અરે કરણપુર પાસે તો બ્રિજ ઉપરથી બેઠો હોય તેમ એક સાઈડથી ફૂલવા માંડ્યો છે અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના દાવલી પાસેના બ્રિજને તો રીતસર જાણે ફાંદ પડ્યો હોય તેમ બહાર નીકળી હોય તેમ સાઈડો બહાર નીકળી છે. અને આમ છતાં વહીવટી તંત્ર હોતી હે ચલતી હે કહીને બ્રિજની આજુબાજુ ઘાસ સાફ કરાવીને સંતોષ માની રહ્યું છે.
આપણે જોઈ શકીએ છીએ કે ચાર વર્ષથી જે પુલ બનાવેલો છે એની અંદર અ, ઉપર ખાડા પડેલા છે, પુપટાઓ ખોલેલા છે અને વરસાદ પડવાથી ઘણી વખતે પાણી પણ ભરાતું હોય છે, વાહનો ડાયવર્ટ પણ કરતા હોય છે. એટલે પુલ પબ્લિકને ટ્રાફિક પણ લાગતું હોય છે, એના કારણે નીચેથી જવું પડશે. નીચે પણ આ પુલ લગાવેલા છે એમ, એટલે ટ્રાફિકની ફૂલ સમસ્યા છે. સમસ્યા તો બહુ જ છે. આપણે ઉપર જઈને તમે કદાચ કવર કરશો તો ખબર પડશે કે કેટલું અ, ઉપર જોખમી ભર્યું છે. અ, બંને બાજુથી થોડું તૂટેલું છે, નમેલું પણ છે. એટલે આપણે જોઈએ છે કે અત્યારે હાલ બધા બ્રિજો તૂટી રહ્યા છે, તો થોડું એનું નવીનીકરણ થાય વ્યવસ્થિત અને જ- જાન જોખમ ટળે એવું અહીંયા સ્થાનિકોની માંગ છે.
ગાંભોઈ નેશનલ હાઈવે રોડ ઉપર ગાંભોઈ બજારની વચ્ચોવચ્ચ જે બે કિલોમીટર લાંબો બ્રિજ બનેલ છે, એ બ્રિજની કામગીરી જે તે વખતના કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટરો બી એટલા પણ બદલાઈ ગયા, ચારથી પાંચ કોન્ટ્રાક્ટરો બદલાઈ ગયા, બરાબર. બ્રિજની કામગીરી સો ટકા નબળી થયેલી છે. એની અંદર મટીરિયલ જે વાપર્યું, જે બી કામગીરી કરી હોય, કામગીરી સારી કરેલી નથી. બ્રિજની અંદર પાણી પડે છે, બ્રિજ વાઇબ્રેટ બી કરે છે અને લોકોને દહેશત રહેશે, બ્રિજ ગમે ત્યારે પડશે. એટલે અમને બી ઘણા કહે છે કે આ બ્રિજનું કંઈ કરાવો, બરાબર. એટલે નવેસરથી બ્રિજ બને અને નોન યુઝમાં મૂકી નવો બ્રિજ બને બે કિલોમીટર, અને આગળ રણાસણ ચોકડી છે ત્યાં પણ એક મોટી પેલી આપે ગેપ આપે, બરાબર, તો ટ્રાફિકની સમસ્યા, એક્સિડન્ટ પણ ઓછા થાય. એટલે બ્રિજને થોડો અડધો કિલોમીટર લંબાવવો બી પડશે, બરાબર.
ત્રણેક વર્ષ પહેલા ચેતક કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. જો કે ચેતક કન્સ્ટ્રક્શન કંપનીના નામની રામાયણ પહેલેથી જ હતી અને અત્યારે તે હાલમાં કાયદાકીય મુશ્કેલીઓનો સામનો કરી જ રહી છે. ત્યારે હાલમાં જે એજન્સીઓનું કામ કરી રહી છે તે એજન્સીએ બનાવેલા રોડમાં પણ પંદર દિવસમાં ખાડા પડ્યા હતા, જેને લઈને આ રોડની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. તમને જણાવી દઈએ કે સુરતની એન્જિનિયરોની ટીમ તાજેતરમાં ગાંભોઈ આવી હતી અને બ્રિજના સ્ટ્રક્ચરની ચકાસણી કરી હતી. જો કે બ્રિજની હાલત અને બ્રિજની નીકળેલી ફાંદ જોઈને એક સમયે તેઓ પણ વિચારવા માંડ્યા હતા. કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજો બન્યા છે, પરંતુ ગુણવત્તા વગરના બ્રિજોના કારણે સરકારના પૈસા એળે ગયા છે અને લોકોને ટેક્સ ભરવા છતાં સુખાકારી મળી નથી.
ની અંદર શામળાજીથી માંડીને ચિલોડા સુધી એક પણ પુલિયું સારું નથી. બધા પુલિયા પર ખાડા પડે છે. જ્યારે ચોમાસું આવે એ સમય દરમિયાન જ પુલિયા બંધ કરી દેશે અને નીચે સર્વિસ રોડ એક પણ રોડ સારો નથી. અમારી ગાડીઓ છે તૂટી ગયા.
ગાંભોઈ બ્રિજની શું વાત?
ગા ગાભોઈ બ્રિજ હંમેશા બંધ જ કરી દે ચોમાસાની અંદર, અને આ પોળો થઈને પડશે, કોઈક દિવસ મારશે, આ પબ્લિકને મારશે.
તિરાડો પડી ગઈ.
એટલે હા, એકદમ થર્ડ ક્લાસ કામ કર્યું છે.
કેવી ગુણવત્તા કેવી છે?
થર્ડ ક્લાસ કામ છે, કામમાં કંઈ ભલવાર જ નથી.
વાહન ચાલકોને ભય રહેતો હોય?
ભય એટલે બહુ ભય. અહીંથી નીકળવાનું બહુ કાઠું પડે છે મારે ગાડી લઈ તો ચોમાસાને તો બહુ કાઠું પડે છે એમાં.
તિરાડો પડી ગઈ.
આમ કાંઈ નહીં, પણ ચોમાસાની અંદર તો પુલિયા બંધ કરી દે, નીચે જ જવું પડે અને ઉપર આ થેપડા ભોય પડે ને તો મન માની જાય એ બીક લાગે છે.
જ્યારે નિર્માણ થયું ત્યારે આ કામ બરાબર થયેલું નથી. વારંવાર કોન્ટ્રાક્ટર પણ અમે બજારવાળા અને આગેવાનોએ પણ રજૂઆત કરેલી, છતાં આ કામ એમને મનફાઈમાં કામ કરેલું છે અને આ બ્રિજનું કામ બરાબર થયેલું નથી. એટલે મારે કહેવું છે કે આ બંને બાજુ પડખા નમી ગયેલા છે. અવર જવરના સાધનો, લોડિંગવાળા જો સાધન અતિશય દોડાદોડ થશે તો આ બ્રિજ ફાટી પડવાની સંભાવના છે અને આજુબાજુ વેપારીઓ છે, આજુબાજુના વિદ્યાર્થીઓ છે અને અવર જવરના કારણે આ બ્રિજ ફાટવા જાય તો કઈ મોટી હોનારત સર્જાય તેવી સંભાવના છે. તો મહેરબાની કરીને આ ફરીથી બ્રિજ બને તેવી મારી વિનંતી છે.
સમસ્યા તો બધી ઘણી જ છે. આ તમે જોયું, વિડીયો લીધેલો છે, બંને પડખો ફાટી ગયેલો છે અને કયા ટાઈમે ફાટી જાય એ કોઈ નક્કી જ નથી. એટલે આ તાત્કાલિક ઓનું રિનોવેશન નહીં, આ ફરીથી થડ મુખથી જ પાયાથી જો નવાસરથી થાય તો જ આ પુલનું પુલનું બંધારણ થાય એવું છે.
National highway number forty eight પર બનેલા બ્રિજોની જો પ્રામાણિકતાથી તપાસ કરવામાં આવે તો મોટાભાગના બ્રિજ તોડવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય એમ છે. જો કે આ તો ભાજપ સરકાર છે, કોન્ટ્રાક્ટરના અંદરખાને ભાજપ સાથે છેડા અડે છે, એટલે લોકોની સુરક્ષા રહી એક બાજુ, પહેલા કોન્ટ્રાક્ટરોને સાચવવા પડે તેવી સરકારની હાલત છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.